માધુ.
કીધું એક વાર ખાલી અમારે
તને પહેરાવું, તને તો કબજો પહેરાવું. આજે નેરે જતા રહી નેરે. અમારા કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ થાય છે. બધા માણસો આવી ગયા છે ખેતરોમાં, ગામમાં શરમાય છે, વગડા આવી ગયા છે. શેઠ ડ્રેસ બેસ યુનિફોર્મ ચેન્જ થાય છે.
પછી કે ડેરી વધારો છે ને આવે.
આમ આવી જશે.
સોમવારે પાવતી બાવતી કોઈ આલી નહીં હજી. મિત્રો, તમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કાતકના મેરેજ મોકલજો પાછા, છોકરાને મોકલજો ને તમે જજો. જય માતાજી. અને બહેરામાં મોકલજો પાછા, ઝઘડા ના કરતા અને મેરામ ફરી આવજો. જય માતાજી.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
અને પેલું કાળું બટન છે ને, મેચ કઈ નાખજો, કાલે મેચ પાછું.
શેર કરવા ના ભૂલતા પાછા.
ઓહો.
જય માતાજી.
એટલે ઉભો રાખ, ઉભો રે બેટી, ઉભો રે, હંગાત કર.
ઉભો રે, ઉભા.
આ મને હેડાતું નહીં, તું એક તો દોડ દોડ કરીશ.
વાત હાથ તો લાગ્યું, પણ હેડો આપણે એરંડા વેણવાની જવાનું પછી.
જઈએ બેટી, જઈએ.
જય માતાજી મિત્રો, હોળીના વિડીયોનું શૂટિંગ કર્યું, હોળીનો ધૂળેટીનો કોમેડી વિડીયો બનાવ્યો. બરકોબા, પરવીનભાઈ, લાભુ કાકો, બાળકો.
હાય, નાવાની મજા આવી હો. જો ધૂળેટી રમ્યા એવી રમ્યા એવી રમ્યા. અમાર સંદુબા સરપંચ તો ગારા મેવા ગાલ્યા. તમે હું વાત કરું, અમે આટલા પાણી પી ગયા. હાય, જય માતાજી.
બને રીલ બિલ જે બનાવી.
આ નાઈટી મોય માટી પેહી ગઈ હું જેવા.
પેલું એ કરજો મને.